શું નામ છે તમારું?
મિલનભાઈ સોજિત્રા.
હા, શું કહેશો ખાસ તો એક પ્રશ્નને લઈને?
ખાસ આ 27 ફાઇનલની ટીપી છે રાજકોટ મહાનગરપાલિકાની. આ ગાર્ડન 2023-24ના બજેટમાં 75 લાખ રૂપિયાના ખર્ચે આ ગાર્ડન બનાવવામાં માંગણી હતી અને મંજૂર કરવામાં આવી હતી, પણ 2.5 વર્ષ જેવો સમય થયો છે, આ ગાર્ડન બનેલું નથી. આપ જોઈ શકો છો, આ ગાર્ડનની અંદર લસરપટ્ટી નથી, વડીલોને બેસવા માટેની બેન્ચીસો નથી, બાળકોને રમવા માટેના કોઈ અન્ય સાધનો નથી. આ ગાર્ડનની અંદર એટલું જંગલ જેવું થઈ ગયું છે કે સરીસૃપ જે કાંઈ પ્રાણીઓ હોય એ આની અંદર રહી શકે અને જંગલ જેવો માહોલ છે અત્યારે.
ખાસ તો અત્યારે વડાપ્રધાન અને મુખ્યમંત્રી આવાસ યોજનાની ગાર્ડનની સ્થિતિ સારી જોવા મળેલ છે અને આ પ્રાઇવેટ સેક્ટર છે, તો આમના કેમ આ લોકો ધ્યાન નથી દેતા?
કોર્પોરેશનમાં ગ્રાન્ટો ખૂબ જ પાસ કરવામાં આવે છે, પણ ચૂંટાયેલા ભાજપના ભ્રષ્ટાચારી લોકો દ્વારા આ ગ્રાન્ટને ખાઈ જવામાં આવે છે. સામાન્ય લોકોને આ નોલેજ હોતું નથી કે કેટલા રૂપિયાની ગ્રાન્ટ છે અને ક્યાં વાપરવાની છે. એના હિસાબે કોઈ અવાજ ઉપાડતું નથી, એટલે આ લોકો પોતાના ખિસ્સા ભરી અને મજા મજા કરે છે.
નામ છે કાકા તમારું?
શરદભાઈ છત્રાડા, હું શ્યામલ ઉપવનમાં રહું છું.
હા, શું કહેશો એક પ્રશ્નને લઈને ખાસ તો આવ્યા છો મીડિયા સમક્ષ, શું આપનો પ્રશ્ન છે?
મીડિયા સમક્ષ મારો પ્રશ્ન એ જ છે કે જે આરએમસીમાંથી 75 લાખ રૂપિયા જે પાસ થયેલા છે એને એક વર્ષ ઉપર થયેલું છે, એની સામે જે આ ગાર્ડનનું કામ થવું જોઈએ એ કામ થયેલા નથી. જે લોકો આરએમસીમાંથી ગ્રાન્ટ પાસ કરે અને બહુ જ સમય વિતાવે છે ગ્રાન્ટ પાસ કરવામાં, કામ કરવામાં એ લોકોની બહુ જ ઢીલી નીતિ છે. એટલું હું કહેવા.
ખાસ તો આપે જ્યારે ફ્લેટ લીધો ત્યારે તમને શું લોલીપોપ દેવામાં આવી હતી અને કઈ પ્રકારનું કામ થયું છે ખાસ?
નહીં, ફ્લેટ લીધો એ તો બિલ્ડરનો પ્રશ્ન છે, એમાં ફ્લેટને નાને કોઈ લેવા દેવા નથી. આ તો ગ્રાન્ટ પછીથી પાસ થઈ છે. એટલે અમારો મુદ્દો એક જ વસ્તુનો છે કે 75 લાખ ગ્રાન્ટ પાસ થઈ છે એ ટાઈમસર વપરાવી જોઈએ ને આ ગાર્ડનનું ડેવલપિંગ થવું.
આવનારા દિવસોમાં કોર્પોરેશનની ચૂંટણી નજીકના દિવસોમાં છે, ત્યારે તમારો ફ્લેટ ધારકોનો શું રોલ રહેશે?
અમારો ફ્લેટ ધારકનો રોલ એવું છે, જે કામ કરે એ વોટિંગને અધિકાર મળે છે. અત્યારના સમય પ્રમાણે ગ્રાન્ટ જે વ્યવસ્થિત વાપરે અને જે કામ કરે કોઈ બી પક્ષના એ વોટને અધિકાર થાય છે. અમે એવું માનીએ
આટલા વર્ષમાં કામ કર્યું હોય ને આપને એવું લાગે છે ખાસ?
નહીં, અમને એવું દેખાતું નથી કે આમાં કોઈ કામ થયેલું છે. આરએમસીમાંથી કોઈ કામ થયેલું છે જ નહીં.
અગાઉ કોર્પોરેટરશ્રીને, ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી?
ઘણી વખત વારંવાર રજૂઆત કરીએ છીએ, થઈ જશે, થઈ જશે, થઈ જશે, એવા આશ્વાસન રૂપે જે શબ્દો અને અમને વાતને ટાળી દે છે અને આજે એના ભાગરૂપે બધા ભેગા છે.
આવનારા દિવસોમાં આપની શું હવે રોલ રહેશે, એજન્ડા?
આવનારા દિવસોમાં પબ્લિકની એક જ માંગ, કામ કરો ને વોટ લ્યો, વિકાસ સાથે કામ જોઈએ.